વાવ થરાદ જિલ્લાની નર્મદા કેનાલમાં ગાબડાનો સિલસિલો યથાવત. ભાભર તાલુકાના સનેસડા વજાપુર માઇનોર 2 કેનાલમાં પડ્યું 15 ફૂટનું ગાબડું. કેનાલમાં ભંગાણથી આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યા. ખેતરોમાં કેનાલના પાણી ફરી વળતા ખેડૂતોને વ્યાપક નુકસાન. ખેડૂતોના એરંડા, જીરું, તમાકુ અને રાયડાના પાકને વ્યાપક નુકસાન. સનેસડા માઇનોર 2 કેનાલમાં સાફ સફાઈના અભાવે ભંગાણ પડ્યું. નર્મદા વિભાગના અધિકારી અને કોન્ટ્રાક્ટર્સની બેદરકારીથી લાખો લીટર પાણીનો વેડફાટ. ભાભર તાલુકાના સનેસડા વજાપુર માઇનોર 2 કેનાલમાં પડ્યું 15 ફૂટનું ગાબડું. કેનાલમાં ભંગાણથી આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યા. ખેતરોમાં કેનાલના પાણી ફરી વળતા ખેડૂતોને વ્યાપક નુકસાન. ખેડૂતોના એરંડા, જીરું, તમાકુ અને રાયડાના પાકને વ્યાપક નુકસાન. સનેસડા માઇનોર 2 કેનાલમાં સાફ સફાઈના અભાવે ભંગાણ પડ્યું. નર્મદા વિભાગના અધિકારી અને કોન્ટ્રાક્ટર્સની બેદરકારીથી લાખો લીટર પાણીનો વેડફાટ.